મોટી થઈ ગઈ છે ને, કે મસ્ત. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા કેટલી બધી શેરડી હતી તો તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે બધી જો કાપી લીધી છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, આશરે પંદર ખંડ સાંઠા કાપી લીધા છે અને હજી આ કાચી છે તો એને રહેવા દીધી છે. એટલે અહીંયા ઘણી બધી હતી તો કીધું આજે કાપી લીધી છે બધી. અને કાપીને નાની નાની કાતરી ખાઈ શકાય એવી આપણે કરી છે. જો આજે અહીંયા ઝાડને પાણી આપી દીધું છે, રીંગણાને, ગોવાના ઝાડને. જો ક્યારો થઈ ગયો છે, મસ્ત આપણા ચંપાના ફૂલ ખીલ્યા છે. અહીંયા પણ ફ્રેન્ડ્સ રીંગણા છે મસ્ત, ભીંડી છે. ભીંડા કોઈ કોઈક થયા હતા એ આપણે થોડા ઉતારી દીધા છે શાક માટે. જો અને હવે આવા નાના છે, તો ફૂલ થયા છે અંદર હવે. અને જો ફ્રેન્ડ્સ, ચોરા અંદર મસ્ત પાકેલા છે. જો આર્યા, એ પણ આપણે ઉતારી લેશું. અને ફ્રેન્ડ્સ, પપૈયા જુઓ તમે કેવા મસ્ત થયા છે પપૈયા, કેટલા સરસ છે પપૈયા. મોટા છે, એક સુધી છે પપૈયાનું ઝાડ. અને કેળા છે ફ્રેન્ડ્સ, જુઓ મસ્ત. અહીંયા પણ ઝાડને પાણી આપીએ છીએ ફ્રેન્ડ્સ. જુઓ ગુલાબના ઝાડ છે અને આ છે મહેંદી. તો મહેંદીમાં જો આવા મસ્ત મસ્ત બીજ થયા છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા પણ આપણે મસ્ત સાફ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ આપણા રીંગણાના ઝાડ છે. જુઓ આ તુલસીમાં છે, અહીંયા પણ રીંગણાના ઝાડ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા પણ જો કેરામાં હાથલો આવ્યો છે મસ્ત. જો આ છે, જો જો ફ્રેન્ડ્સ, બીજો આ રહ્યો. આ છે અંજીરના ઝાડ, છે જામફળ, કેટલા બધા છે જો પાકેલા છે ને મસ્ત. આ છે અંજીર, આ જો પાકેલા જામફળ, એકદમ પીળા પીળા જામફળ છે. બધેમાં ઈયળ આવી ગઈ છે. તો જો ફ્રેન્ડ્સ, એ આપણા ઘરની બાજુમાં શેરડી વાવી હતી, મોટી થઈ ગઈ છે, કાપી લીધી. તો જો આટલી બધી નીકળીને બાકીની આપણે છોકરાઓને આપી દીધી. તો જો કેવી મસ્ત શેરડી છે, મોટી મોટી થઈ ગઈ તો કીધું કાપી લઈએ. જો હવે ખાશે છોકરા, આપણે ખાશું, બાકી નાના છોકરાને દઈ દીધી ખાવા માટે. પડી પડી ખરાબ થાય એના કરતાં છોકરાઓ ખાય. તો જો આ દસ સાઠા કાપ્યા હતા, બાકી દઈ દીધી, તો એ આટલી બધી થઈ ગઈ છે. કાકડી કેવી મોટી મોટી ને
હમ મીઠી છે.
મીઠી. અત્યારે ટાઈમ નથી શેરડી ખાવાનો, કામ છે ઘણું. તો ફ્રેન્ડ્સ, જો કેવો લાગ્યો મારો વિડીયો, કેટલી ખુશી થાય ને ફ્રેન્ડ્સ, આપણે ઘરે બધું ઉગાડીએ ને ફ્રેશ, તાજું ફ્રેશ કાપીને ખાવા મળે, મને તો બહુ આનંદ થાય. બહુ શોખ છે વાવવાનો અને આજ બધું ખાવાની ચીજ, ફળ ફૂલ બધું વાવવાનો બહુ શોખ છે. તો જો આટલું કરી કરીએ અને પાણી આપીએ તો આ થઈ છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.